padaraના ડબકા ગામના યુવા અને સોશિયલ મીડિયા યોદ્ધા નિલેશ જાદવ કોંગ્રેસમાં જોડાયા. જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે તેમને ખેસ પહેરાવી હાર્દિક સ્વાગત કર્યું અને padara તાલુકા Congress સમિતિના મહામંત્રી તરીકે જવાબદારી સોંપી. નોંધનીય છે કે નિલેશ જાદવ અગાઉ ભાજપમાં સક્રિય હતા અને padara Jambusar road આંદોલનમાં ભાગ લીધો હતો, જેના કારણે તેમને ભાજપામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમણે કોંગ્રેસમાં નવી શરૂઆત કરી છે અને પક્ષના વિકાસ માટે કામ કરવાનો સંકલ્પ દર્શાવ્યો છે.
જય માતાજી. હું નિલેશ જાદવ આજ રોજ padara તાલુકા Congress સમિતિમાં જોડાયો છું. 2023માં જ્યારે જનતાના લોકહિત માટે, જનતા માટે મેં અવાજ ઉઠાવ્યો ને ભાજપ માટે મારા 25 વર્ષ ખર્ચી નાખ્યા, પણ લોકહિતની જ્યારે વાત આવી ત્યારે મેં સરકારને આઈનો બતાવ્યો, તે આઈનો સરકારને પસંદ ના આવ્યો અને મને કિન્નાખોરી કરીને મારા 20 વર્ષની મહેનત હોવા છતાં મને સસ્પેન્ડ કરવામાં આવ્યો. પણ લોકહિત માટે જો લડવું પડે તો તમારે કોઈ પણ એક પક્ષ સાથે જોડાવવું પડે અને હું આ પક્ષમાં જોડાયો છું અને તમને હું વચન આપું છું કે લોકહિત માટે હંમેશા હું લડતો રહીશ.
આજરોજ નિલેશભાઈ જાદવ તેમજ તેમના સાથી મિત્રો આજે કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયા છે. નિલેશભાઈ જાદવ કે જેઓ પૂર્વ યુવા મોરચામાં કામ કર્યું છે, સાથે તાલુકા ભાજપના ઉપપ્રમુખ પણ રહ્યા છે અને એક સાચી લડાઈ લોકોહિતના પ્રશ્નો લઈને 2023માં જ્યારે એક જન આંદોલન થયું હતું padara Jambusar road માટે, સતત રોડ મંજૂર કર્યા બાદ પણ કામગીરી શરૂ ન થતાં એક આંદોલન થયું, જન આંદોલન. એમાં એ રોડમાં એવો એમને લાગ્યું કે ખરેખર હોદ્દેદાર તો હું છું પણ પરંતુ આ કામ હજુ જો નથી થયું, એના ભાગરૂપે એક લોકહિતના ભાગરૂપે તેઓ padara Jambusar રોડના આંદોલનમાં જોડાયા, તેમનું સમર્થન જાહેર કર્યું, જેથી કરીને આ પાર્ટીને લોકોના હિત માટેના કામો હતા તેમ છતાં પેટમાં જ દુખ્યું અને એમને રાજકીય દ્વેષભાવ રાખીને એમને ખોટી રીતે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. પરંતુ આવા સાચા યોદ્ધાઓ સતત લોકહિત માટે લડતા રહે છે અને એમને એ જ વિચારધારા સાથે આજે એઓ Congress પાર્ટીમાં જોડાયા છે. અમે Congress પરિવાર વતી એમનું સ્વાગત કરીએ છીએ.